જય સીતારામ. હવે આજે અગિયાર દિવસ પહેલા આજે જે લાલભાઈ છે માણાવદરવાળા છે, તેઓનો મને ફોન આવેલો કે ભાઈ આવી રીતે આપણે બધાને લઈ જવા છે વૃદ્ધોને જાત્રા કરવા. તો એ સારી વાત કહેવાય કે ભાઈ આજે હું કહું આજે હા તો આ નિરાધાર અને તરછોડાયેલા છે, બરાબર છે, એને જાત્રા કરાવી એટલે બહુ સારી વાત કહેવાય અને સારો વિચાર કહેવાય. તો બાપા સીતારામની કૃપાથી આજે લાલભાઈ હું કહું બધાનો હે શ્રવણ બનીને આવ્યા છે, કે બધાનો દીકરો બનીને આવ્યા છે અને બધાને સારી એવી જાત્રા કરાવી છે અગિયાર દિવસની. ક્યાંય કોઈને આઠાના કાઢવા નથી દીધા, તમામ ખર્ચો રિક્ષા ભાડું આમાં પૈસા વાપરવા આપ્યા છે કોણે, લાલભાઈએ. એટલે બાપા સીતારામની દયા છે, બધાને સારી એવી જાત્રા કરેલી. સીતારામ.
ગઈકાલે સાંજે સમાચાર અમારે મુકેશ બાપુ શાંતિધામ વૃદ્ધાશ્રમ આપણું જે તત્કાલ હનુમાન ચોકડી પાસે છે, એ મુકેશ બાપુનો ફોન આવ્યો, કનુભાઈ અમે અગિયાર દિવસની જાત્રા કરીને આવીએ છીએ અને એ જાત્રાના ખર્ચના જે દાતા છે એ લાલભાઈ, એ લાલભાઈ અને એમનો પરિવાર, એમના માતુશ્રી, એમના ધર્મપત્ની, એમના બાળકો, આ બધા અહીંયા આશ્રમમાં રોકાવાના છે. આપણે એનું અભિવાદન કરવું છે, એનું સન્માન કાર્યક્રમ રાખવો છે અને એને thank you કહેવું છે. એક બીજું, જ્યારે લાલભાઈને કહેવામાં આવ્યું તમારો સન્માન કાર્યક્રમ રાખો, ત્યારે લાલભાઈ એવા શબ્દોમાં ના પાડી હતી કે એમાં સન્માનની કાંઈ જરૂર નથી, મારી ફરજ હતી, હું દીકરો થઈને વૃદ્ધોની સેવા કરું. પણ એવો આશય અમારો હતો કે આ તમારા પત્રકારો કે તમારી આ જે તમારી ચેનલ માધ્યમ ના માધ્યમથી આ કાર્યક્રમ જોવે અને કોઈક બીજા લાલભાઈ ઊભા થાય અને ફરી વખત આ લોકોની જાત્રા કરાવે, આ આવા ઉદ્દેશથી આ લોકો આપણે પ્રસારણ કરવા જઈ રહ્યા છીએ. આજે થોડી રામધૂન કરાવી છે, આ લોકોનું વિશેષ સન્માન કર્યું છે, એનો પોતાના અનુભવ કહ્યા છે. અને મતલબની હોય મધલાડે તો જગત જમાડે સૂરમાં, વિના સુવારત કોઈ રાબે નો પીરહે રાજ્ય, એવા કડીકાળમાં ઘણા કુલ લગભગ ચાલીસ જેવા વૃદ્ધોને, ચાલીસ પિસ્તાલીસ જેવા વૃદ્ધોને જે યાત્રા, હે બાવન જણાની જે યાત્રા કરાવી છે, આ યાત્રામાં તમામ ખર્ચ સાથે અને તમામ સુવિધા સાથે પોતાની મહેનત, બાવડા ચાલીને બસમાં બેહાડવાના, આડાવડા ગયા હોય તો ગોતીને ભેગા કરીને એક સ્થાનથી બીજા સ્થાન ઉપર લઈ જવા, આવી તમામ સુવિધા સાથે પોતાના પરિવારની જેમ આ એક નિરાધાર અને વૃદ્ધો, વૃદ્ધને હું તમે પરમાત્માનું સ્વરૂપ માનીએ છીએ ત્યારે એને સેવા કરવાનો લાભ લીધો છે અને તમામ વૃદ્ધોનો આશીષ મેળવવાનો પ્રયાસ કર્યો છે.
મને બે મહિના પહેલાં એવા વિચાર આવ્યા હતા કે મારે જે વૃદ્ધો છે આશ્રમમાં છે, જેને આગળ પાછળ કોઈ નથી, એ લોકોનો મને સતત બે મહિનાથી આ વિચાર આવતા હતા કે મારે આ લોકોને જાત્રા એક ફ્રીમાં કરાવી છે. મને મનમાં એવા વિચાર આવતા હતા અને જ્યારે જોઉં ત્યારે મને એવું જ લાગતું હતું કે હું આ લોકોને જાત્રા કરાવું ત્યારે જ મને શાંતિ થશે. અમે અગિયાર દિવસની જાત્રા કરાવી, અગિયારમા દિવસે પરત થયા છીએ. પહેલાં અમે ગયા તો બોચરાજીથી બોચરાજી ગયા, બોચરાજી માતાજીના દર્શન કરાવી અને પછી ત્યાંથી અમે સીધા ઊંઝા ગયા. ઊંઝા ગયા, ઊંઝાથી સિદ્ધપુર આવ્યા, સિદ્ધપુર આવી અને પછી અંબાજી ગયા, અંબાજીથી પુષ્કર ગયા, પુષ્કર બ્રહ્મા ઘાટે બધાને દર્શન કરાવી, સ્નાન કરાવી અને પછી પુષ્કરથી અમે ગોકુલમાં ગયા, મથુરા.
ગોકુલમાં જઈ અને એ લોકોને રમણ રેતી કરાવી, પછી યમુના પાન કરાવ્યું, યમુનામાં સ્નાન કરાવ્યું, યમુના મૈયામાં સ્નાન કરાવી અને પછી અમે બે ચાર મંદિરે બધે દર્શન કરાવ્યા અને ગિરિરાજજીની પરિક્રમા કરાવી. કે મને એક ઉમંગ હતો કે મારે આ વૃદ્ધો હાલી નહીં શકે, એના માટે મેં બધી રિક્ષાઓ કરી, છ સાત રિક્ષા કરી અને એ બધાને એકવીસ કિલોમીટરની પરિક્રમા કરાવી. અને પછી ત્યાંથી પરિક્રમા કરી અને પછી સીધા અમે ગયા બરસાના, બરસાના થઈ અને સીધા ગયા અમે હરિદ્વાર. હરિદ્વાર જઈ અને ગંગા સ્નાન બધાને એકી સાથે ગંગા સ્નાન કરાવ્યું. ગંગા સ્નાન કરાવી અને પછી ત્યાં બે ચાર મંદિર લઈ રમણ ઋષિકેશને રામઝુલા, લક્ષ્મણ ઝુલા એ બધું લઈ અને પછી અમે આવ્યા નાથદ્વારા. નાથદ્વારાથી રિટર્ન થયા શામળાજી, કેસરિયાજી અને પછી પરત અમે આશ્રમે આવ્યા. આશ્રમે આવી અને બધા જે બે આશ્રમના વૃદ્ધો હતા એ બે આશ્રમના વૃદ્ધોને અમે આશ્રમે ઉતારી અને પછી અમારો પ્રવાસ ત્યાં પૂરો થયો.
પ્રવાસમાં અમે અહીંથી ત્રીસ તારીખે ઉપડ્યા. ત્રીસ તારીખથી અમે છેલ્લા દસ તારીખે રિટર્ન થયા, એટલે અગિયાર દિવસ અમારો પ્રવાસ. પ્રવાસમાં ખૂબ મજા આવી. લાલભાઈ જે અમારા પ્રવાસના દાતા હતા એને ખૂબ અમને મજા કરાવી. અમારી પાસે કોઈ જાતનો ફી નથી લીધી. અમે વૃદ્ધાશ્રમમાંથી આવી છીએ. હરિઓમ વૃદ્ધાશ્રમ અલિયાબાડા અને જેતપુર બે વૃદ્ધાશ્રમમાંથી લાલભાઈ અમને વૃદ્ધોને બધાને એના આ પ્રવાસમાં લઈ ગયા અને જાત્રા અમને કરાવી. ભવ્ય જે ભગવાનના નિજ ધામ હતા, જે ભગવાનના નિજ મંદિર હતા, જે ભગવાનના નિજ ગામ હતું, ત્યાં અમને બધાને ફેરવા, અમને આનંદ કરાવ્યો, ગંગા સ્નાન કરાવ્યું, જમના સ્નાન કરાવ્યું, ભગવાનજીના દર્શન કરાવ્યા, ઠાકોરજીના દર્શન કરાવ્યા, ગોવર્ધન પર્વતના દર્શન કરાવ્યા, ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા કરી અને જ્યાં જ્યાં જે જ્યાં સ્થળે અમારે દર્શન કરવા જવું હોય એ લાલભાઈ પોતાના ખર્ચે એ રિક્ષા લઈ અને બધાએ અમને બુઢીને એમાં બેસાડી દઈએ. એમાં એ સિવાય અમારું એને બાળકોનું જેમ ધ્યાન રાખવું પડે, આ બુઢિયાનું અમારું ધ્યાન રાખવું પડે. કારણ કે અમે બુઢિયા છીએ વરના, એટલે અમારી થોડીક આમ યાદ શક્તિ ઓછી હોય કે ભૂલી જાય, અમે ભૂલા પડી જાય, તો અમારું ધ્યાન રાખીને બધાને પાછા એકઠા કરી લઈએ. એટલે અમારા માટે એને ખૂબ મહેનત કરી છે. આવા જે દાતાઓ હોય ને આવા સુરવીરો હોય ને, ભગવાન અમારા અંતરથી અમે આશીષ આપીએ છીએ કે આવા દાતાઓ, આવા સુરવીરો કાયમી જન્મે અને આવા જેને કોઈ સમાજમાં દુનિયામાં કોઈ નથી એને જાત્રા કરાવે, એનું સન્માન કરે. આ માનવ સેવા એ જ મહાન સેવા છે. એટલે મારા લાલભાઈએ જે આ કામ કર્યું છે એમાં મારો ભગવાને રાજી છે, અમે બધા બુઢિયાઓ પણ રાજી છે. જય સદગુરુ, જય સિયારામ.